એ પાને પાને હું ફરું અને ડાળે ડાળે હું પણ ક્યાં જઈ જપાવું જાપ, એ મને ભણકા લાગે એ ભૂતના, પણ ડાળે ડાળે જેદી હું ફરું, અરે રે મને ભણકા લાગે એ ભૂતના. એક જણો ગામમાં ચોરી કરવા નીકળ્યો, આખું ગામ ફેર્યો, કાંઈ મળ્યું નહીં, કાંઈ મળ્યું નહીં એને. એ બિચારો થાકી ગયો અને હાવ કંટાળી ગયો. હવે શું કરવું મારે? ગામના પાદરે નીકળ્યો, ભોળાનાથનું મંદિર જોઈ ગયો. ના ઓલું માથે આપણે આવે કે નહીં, ઓલું બધા આપણે પાણીની ટીપા પડે, આખું આપણે તાંબાનું આવે ને, એ ભાળી ગયો. આ સોરી જવું છે આપણે, જે 1000 2000 આવે ઈ. તે હાથ લાંબા કરે, હાથ અંબાય નહીં. ફરીને હાથ લાંબા કરે, ઠેકડો માર્યો, હાથ અંબાય નહીં. પછી ઓલી આપણે શિવલિંગ આવે કે ને ભોળાનાથની, એને માથ ચડી ગયો, એને માથ ચડી ગયો. ત્યારે ભોળાનાથ છે પ્રસંગ, માંગ માંગ માંગ, તો આ માંગી લે કે ભોળાનાથ મારે કાંઈ માંગવું નથી. અરે માંગી લે તું મને, તું તો માંગી જ લે આદમી. કે કેમ હું માંગી લઉં? અરે બધા શ્રાવણ મહિનામાં આવે છે, કોઈ ફૂલ ચડાવે, કોઈ બીલીપત્ર ચડાવે, કોઈ દૂધ ચડાવે, તું તો આખો ચડી ગયો મારી માથે, તારી માથે પ્રસંગ થઈ ગયો હું. બોલો, આ હવે ચોરી કરવા ગયો તો ભોળાનાથને પ્રસંગ કરવા ગયો તો એ ખબર ન પડે. હવે સલાહ કોના કહેવાય? હમણાં મારો મિત્ર એક 60,000ની ગાડી લેવો હોય છે. હવે સલાહવાળા તો પછી હારા ઓછા ઉતરે નહીં, સલાહવાળા મફતની સલાહ, હાવ મફતની સલાહ. એમ આમ હાથ રાખીને કે ગાડી ફરતો ફરતો ફરે, કેટલો એનો લાવ્યો? કે ભાઈ 60,000 લાવ્યો. 60,000 નહીં, નિહાકો નાખો અંદરથી નિહાકો. ફરતો ફરતો ગાડી ફરતો ફરતો ફરે, હાથ બી પાછળ વ્હીલ અડ્યો, એન્જિન અડ્યો. કેટલાને લાવ્યો? 60,000ની. ક્યાંથી લાવ્યો? ભાવનગરથી. અટાઈ ગયો, દુકાન વાળો તને લૂંટી ગયો, નિહાકો નાખે અંદરથી, જાણે કેમ એના પૈસા ગયા હોય. અટાઈ ગયો તું. મને ન કહેવાય યાર, અહીંયા બોટાદમાં હાવ સસ્તી મળે આવી ગાડી 20,000માં. મને ન કહેવાય, મને ન કહેવાય, આ ખોટી સલાહ કહેવાય નહીં. હા ભાઈ, જે તું લાવ્યો છો એ બરાબર છે. હવે નહીં એને ગાડી હાંકવી, નહીં એને પૈસા આપવા, પણ તોય મફતની સલાહ, કોઈનું સારું ઈચ્છવું જ નથી તો ક્યાં વાત જ. બે મિત્રો બિચારા કાળી મજૂરી કરે, એની એ ટેવ એ કે એક દુકાને જઈને બે માવા ખાય, એક માવો ખાય ને એક રોજ કૂતરાને બિસ્કીટ નાખે. એને એમ તો જ્યાં લગી પૈસા હોય ત્યાં લગી આપણે બિસ્કીટ નાખવા એમ. તો એક જણો રોજ જોવે, ઓલો હારે હતો ને એ રોજ જોવે, તો ઓલા આગળ પૈસા નહોતા એને કહ્યું, તો એક બે દી ન નાખ્યા. તો એમ કે હમ હમ વિપુલભાઈ આવી ગયા કૂતર્યા, એને છૂટા કરી મેં કહો કેમ છૂટા? એ બિસ્કીટ ખવડાવી ગયો, એક દી ખબર આવ્યા, વળે બે દી ખબર આવે, વળે ત્રીજી દી, વળે બે પૈસા નતા બોલ્યા આગળ ન ખબર આવે, વળે પાછો કે એ વિપુલભાઈ છૂટા કરી મેં કહો કૂતર્યા, એટલે મેં છૂટા એટલે અરે બિસ્કીટ ખવડાવી ગયો કે બોલ્યો નહીં. એનો ભાઈ બંધ રહેશે, ભાઈ બંધ છે ને, હું કહેવામાં તે એક દી ન ખબર આવે. પાછો કે કૂતરા નિહાકા નાખે બિસ્કીટ નાખો, ઓલાનો મગજ હિલી ગયો. એ રોજ હું નાખું છું તો એ ક્યારેક તું 5 રૂપિયા તો કાઢ, કેમ કેમ હાથ નખાય એમ. ભગવાન બધું જોવે. ઓલો તો રોજ નાખે છે, પૈસા હોય ત્યારે, ન હોય તોય થોડા ઘણા એ રીતે ફેરમાં આવ્યું હોય, ભાડાના હોય ન હોય, પણ તોય આ કે હું કૂતરાને છૂટા કરી મેં કહ્યું છૂટા એટલે કંઈક નાખી ગયો એમ બિસ્કીટ. ઓલાનો સામાવાળાનો મગજ લઈ ગયો કે રોજ હું તો નાખું છું ભડના દીકરા, તું તો ક્યારેક આમ, તું તો ક્યારેક ગીધામાં હાથ નાખ એમ કે 5 રૂપિયા કેમ નીકળાય એમ. એટલે કે સલાહ જ દેવી છે, પછી ક્યાં વાત છે. ઓલો કે માઇકલ ફેર હોય ત્યારે નાખું છે કે નહીં, કે નિહાકો લાગે કૂતરાને, નિહાકો લાગે, પછી નિહાકો ઈ નાખે અંદર થયો, કૂતરાને નિહાકો લાગે, રોજ નાખવા પડે, નકર ન નખાય. ભગવાન એવું નથી કહેતો તમને કે તમે રોજ નાખો તો ફેર હોય તો નખાય. ઓલો ઉપરવાળો બધું જોવે, ભડના દીકરા તે કેદી એક રૂપિયાનું બિસ્કુટ નાખ્યું છે એ બધું જોવે. સલાહ છે ને સલાહ. હજી આજનો જોક્સ, હમણાં બે જણા ઊભા હતા ને હું પડકે ફોન કમળતો હતો. કે બાપુ કેણપા બાપુ આમ સાનલો આખો હરગોણા હું ભગવો પહેરી લીધેલો. આ એ માતાજીને કે દર્શન કરવા ગયો તો શીતલામાં, પછી ભોળાનાથ થઈ ગયો. શ્રાવણ મહિનો છે, ખોટું નહીં બોલવું. મનમાં કીધું શ્રાવણ મહિનો છે એટલે હાસું બોલ્યું, પછી તું ખોટું બોલ ને ભડના દીકરા. આજનો જોક્સ આજનો જ તમે લખ્યો અને આજ આપણે ઢીલા કરી દેવો છે. પ્રેમ કોના કહેવાય? પ્રેમની વાતો જાણે જગતની રીત, મરજીબા પ્રેમની વાતો, પ્રેમની વાતો આ બધી. ઓલો પ્રેમ નહીં, પાણીપુરી ખાવા દઈએ પ્રેમ થઈ જાય, એ પ્રેમની વાત નથી. આ વાત તો શુદ્ધ પ્રેમની વાત છે. લોક સાહિત્ય છે તો આમાં આપણે શુદ્ધ પ્રેમની જ વાતો કરવાની. ઓલા પ્રેમને જાણવું તને મારે ગમતું નથી, અરે જા જા તને કરડે કાળોતરો, એ એવો પ્રેમ હોય? પ્રેમ તો વીર માંગડાવાળાએ કર્યો. ગાયુની વારે જેદી સડ્યા એથી ધીંગાણામાં કામ આવી ગયા. લકરે ગાયુની વારે સડે ને એનો તો સરગ મળી જાય. આને સરગ ન મળ્યું હું લેવા કે પદ્માને વચન આપ્યું કે હું આવીશ આવીશ ને આવીશ, 100% આવીશ. કીધી ગાયુના મેદાનમાં જેદી ગયા અને ગાયુની વારે ચડ્યા, અને જેદી ગાયુની વારે ચડ્યા વીર માંગડાવાળા અહીંયા કાયમ આવી ગયા. તેથી એનો જીવ ભટકતો હતો, એની ભૂત થયા ખુલ્લો થયા કે પદ્માને કીધું કે હું આવીશ અને મારી વાટ જોઈએ. અને જેથી પદ્મા એ જરૂર કે ભાઈ વાટ જોતી હતી. અને એમ કે છે કવિ, એ પ્રેમની વાતું આવા કોઈ પ્રેમીઓ જાણે, પ્રેમની વાતું જીવ, આ પ્રેમની વાતું. આ પ્રેમની વાત. ઓલે આપણે પાણીપુરી ખાવા જઈએ ને હામે હામી ખાતા હોય ને અહીંયા લગી રગડા ઉતરતા હોય ને એ પ્રેમ થઈ જાય, એ પ્રેમ નહીં. આ તો વીર માંગડાવાળાએ પ્રેમ કર્યો. ગાયુના વારા જેદી સડ્યા હતા, તેથી ન્યાય કામ આવી ગયા. તેથી અને ગાયુની વારા સડે એને સરગ મળી જ જાય. પણ વીર માંગડાવાળાએ સરગ ન માંગ્યું. કારણ કે પદ્માવતીને કીધું તું કે હું આવીશ, જીવતો આવું અથવા મરી જઈશ, બાકી હું અહીંયા આવીશ, 100% આવીશ. અને ભૂત થઈને આવ્યો. એ માંગડાવાળા, એદી સરગ નો માંગ્યું, આવી પ્રેમની વાતું. માંગડાવાળા કીધું તું, હે પદ્મા, હું આવીશ અને મારી વાટ જોજે, હું આવીશ, જીવતો રહીશ તો આવીશ, નકર ભૂત થઈને આવીશ. તે પદ્મા કે ના, એવું ન બોલો. પણ છતાં એ ગયા ગાયુના વારે અને કામ આવી ગયા અને ભૂત થઈને આવે છે. અને અહીંયા પદ્માવતી ઝરૂખે વાટ જોવે છે. અને ભાઈ કવિ લખે, શું લખે? પાઘડિયું ને કે જેદી પછાન એમાં અટિયાળી કે નાય, પણ નહીં ઘોડો કે નહીં સવાર, હે મારી મીટે ને ભાળો માંગડો. આને દુઆ કહેવાય. અને આવાની જ વાતું રે. તો જાનું તને મારે વગર નથી ગમતું, આવવાની વાતું ન હોય નિમિષભાઈ, આવવાની વાતું ન હોય ગુજુભાઈ. હવે આ તો આપણા વીર માંગડાવાળાની વાત કરીએ, બે દુઆ મને યાદ આવ્યા તો બોલી નાખું. એ પાને પાને હું ફરું અને ડાળે ડાળે હું, પણ ક્યાં જઈ જપાવું જાપ, એ મને ભણકા લાગે એ ભૂતના, પણ ડાળે ડાળે જેદી હું ફરું, અરે રે મને ભણકા લાગે એ ભૂતના. આ એક દુઓ. એ બીજો દુઓ એવી લખે છે, શું લખે છે? પણ સૌ રૂવે સંસાર અને જેની આંખમાં પાણી ઝરે, પણ ભૂત ભૂત રૂવે બેકાર, હે જેદી લોસણીયા જેદી લોહી ઝરે. આને પ્રેમ કહેવાય. હવે આ મારે ન બોલે કારણ કે લોક સાહિત્ય છે. એક છોડીને ને એક છોકરાને પ્રેમ થઈ. હવે એમાં કાંઈક બિન થઈ ગયા ડખા. ડખા થયા એટલે છોકરો કે પ્રેમ તો ઠીક છે, પણ મેં તને ફોટો આપ્યો તો એ તો મને પાછો દે. તો ઓલી છોડી એના આખો હું કબાટ હતો એમાં ઠેલો કાઢ્યો. એ ઠેલાનો લગા છોકરાને ફોટા જતા આખો ઠેલો ભર્યો, છોકરા ઘા કર્યો, આમાં તારો હોય લઈ લે ગોતી. હવે આને પ્રેમ કહેવાય? આખો ઠેલો છોકરાનો ફોટાનો ભર્યો, બોલો, આમાં તારો હોય ગોતી લે. મિત્રો, આને પ્રેમ ન કહેવાય કે આમાં ફોટામાં તારો હોય ગોતી લે. પ્રેમ તો વીર માંગડાવાળાએ કર્યો, જે ભૂત થઈને આવ્યો એને તો પ્રેમ કહેવાય, એના શુદ્ધ પ્રેમ કહેવાય. હાલો, હવે પતી ગયું પૂરું. હવે મિત્રો આપણે જોક્સ ઉપર જવી, કારણ કે આ વાત બહુ તમને ભારે લાગશે, પણ ઠીક છે, આપણે જોક્સ ઉપર જઈએ, કારણ કે આ બધું લોક સાહિત્ય છે. આપણે એક માલધારી સમાજનો છોકરો ભેહું ચારે, એમાંથી શિક્ષક થઈ ગયો.
તેને નિશાળે જાય ને તો બધાને છે ને પશુ વિશે શીખવાડે, પશુ વિશે, ઢોર વિશે, બધા વિશે શીખવે. બાર ગામના સાહેબ આવ્યા, હું પરીક્ષા લેવા આવ્યો. એ છોકરાને ઊભો કર્યો, ઊભો થા. ઊભો થયો. બોલો સાહેબ. બોલ પશુ વિશે. ભેંસ કાળી હોય છે, ભેંસને માથે બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. ઠીક છે, બેસી જા. બીજા ઊભો થાય કે આપણે નિશાળ વિશે કાંક કે. કે સાહેબ, આપણી શાળા બહુ સારી છે, શાળાની બહાર એક ભેંસ ઊભી છે, ભેંસ કાળી હોય છે, ભેંસની માથે બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ લાલ થઈ ગયા. બેસી જાય, તું ઊભો તો થતો હોય, બેસી જા. ઊભો થાય કે ત્રીજાને ઊભો કર્યો. આપણા વડાપ્રધાન કોણ છે? સાહેબ, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે અને ભેંસનું દૂધ ખાય છે. ભેંસ કાળી હોય છે, ભેંસની માથે બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ ખીજાઈ ગયા, સીધા ફોર વ્હીલ લઈને બહાર, ભેંસ હારે ફોર વ્હીલ ભટકાણી, સાહેબ બેભાન. 100 મહિના કોમામાંથી બહાર આવ્યા. કોઈએ પૂછ્યું, સાહેબ, શું થયું હતું? ફોર વ્હીલ લઈને નીકળ્યો અને ભેંસ આડી ઉતરી, ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસની માથે બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે. સાહેબ ચાલુ થઈ ગયા, બોલો.